જય હિન્દ બાળકો. પાઠ 2 વાર્તાલાપ, એ ભાષાંતર પૂરું થઈ ગયું. હવે આપણે સ્વાધ્યાય જોઈએ. તો પ્રશ્ન 1, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. ઉદાહરણ આપેલું છે, ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ. ભોજન સિદ્ધમ એટલે તૈયાર, એવ એટલે જ, ભોજન તૈયાર જ છે. હવે ભોજનમની જગ્યાએ ચિત્રમ, દાલમ, વ્યંજનમ, ચાયમ, ઓદનમનો ઉપયોગ કરીને અન્ય વાક્ય બનાવો. તો પહેલું વાક્ય છે ચિત્રમ, પછી ખાલી જગ્યા. હવે ચિત્રમ પરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો ચિત્રમ સિદ્ધમ એવ અસ્તિ, ચિત્ર તૈયાર જ છે. બીજું છે, બીજો શબ્દ છે દાલમ. તો દાલમ સિદ્ધમ એવ અસ્તિ, દાળ તૈયાર જ છે. ત્રીજું છે વ્યંજનમ. વ્યંજનમ સિદ્ધમ એવ અસ્તિ. વ્યંજનમ એટલે શાક, શાક તૈયાર જ છે. ચોથું છે ચાયમ. ચાયમ સિદ્ધમ એવ અસ્તિ, ચાય તૈયાર જ છે. પાંચમું છે ઓદનમ. ઓદન એટલે ભાત. ઓદનમ સિદ્ધમ એવ અસ્તિ, ભાત તૈયાર જ છે. પ્રશ્ન 2, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. ઉદાહરણ છે કિંચિત તક્રમ આવશ્યકમ. કિંચિત એટલે થોડીક, થોડીક, તક્રમ એટલે છાશ, આવશ્યકમ એટલે જરૂરી છે, થોડીક છાશ જરૂરી છે. તો આપણે ઉદાહરણ બનાવવાનું છે. અહીંયા કૌંસમાં શબ્દો આપેલા છે. દુગ્ધમ, દુગ્ધમ એટલે દૂધ. તો કિંચિત દુગ્ધમ આવશ્યકમ, થોડું દૂધ આવશ્યક છે અથવા થોડુંક દૂધ જરૂરી છે. બીજો શબ્દ છે જલમ. જલમ એટલે પાણી. તો બીજું વાક્ય બનશે કિંચિત જલમ આવશ્યકમ, થોડું પાણી આવશ્યક છે, તો થોડુંક પાણી જરૂરી છે. ત્યાર પછી શબ્દ છે પાયસમ. પાયસમ, પાયસ એટલે ખીર. તો ત્રીજું વાક્ય બનશે કિંચિત પાયસમ આવશ્યકમ, થોડી ખીર જરૂરી છે. ત્યાર પછી શબ્દ છે વ્યંજનમ. વ્યંજનમ એટલે શાક. તો ચોથું વાક્ય બનશે કિંચિત વ્યંજનમ આવશ્યકમ, થોડું શાક જરૂરી છે.
પ્રશ્ન 3, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે, તક્રમ આવશ્યકમ વા. તક્રમ એટલે છાશ, વા એટલે અથવા, અથવા શું, શું છાશ જરૂરી છે? ત્યાર પછી હવે ઉદાહરણ પ્રમાણે અહીં બીજા વાક્ય બનાવવાનું. તો પહેલો શબ્દ આપેલો વ્યંજનમ. વ્યંજનમ એટલે શાક. વ્યંજનમ આવશ્યકમ વા, શું શાક જરૂરી છે અથવા શું શાક જોઈએ છે? બીજો શબ્દ છે દુગ્ધમ એટલે દૂધ. દુગ્ધમ આવશ્યકમ વા, શું દૂધ જરૂરી છે? ઓદનમ. ઓદનમ એટલે ભાત. ઓદનમ આવશ્યકમ વા, પ્રશ્નાર્થ ચિહ્ન છે બધે જ. શું ભાત જરૂરી છે? દાલમ એટલે દાળ. દાલમ આવશ્યકમ વા, શું દાળ જરૂરી છે? અને છેલ્લે છે અવલેહ. અવલેહ એટલે અથાણું. અવલેહ આવશ્યકમ વા, શું અથાણું જરૂરી છે? આ રીતે પ્રશ્નાર્થ વાક્ય છે અને એ રીતે તમારે અહીંયા લખવાનું છે. છેલ્લે વાક્ય પૂરું થાય એટલે પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો તમે પુસ્તકમાં લખવું હોય તમારે તો પેન્સિલ વડે લખજો, બોલ પેનથી લખવાનું નથી. અને નોટમાં લખવું હોય તો તમે પેનથી લખી શકો. પ્રશ્ન 4, વિચારીને સંવાદ તૈયાર કરો. સંવાદ એટલે વાતચીત. અહીંયા માતા અને પુત્રી વચ્ચેનો સંવાદ છે, મમ્મી અને દીકરી વચ્ચેનો. તો માતા વદતી, ઉપવિશતુ. ઉપવિશતુ, માતા કહે છે, ઉપવિશતુ એટલે બેસો. જલમ સ્વીકરોતુ, પાણી લો. હવે દીકરી કશેથી આવી હોય અને મમ્મી એને ઘરે આવે છે, મમ્મી પાણી આપે છે, તો પુત્રી શું કહે છે? પુત્રી વદતી ધન્યવાદ અંબ. પુત્રી કહે છે આભાર મમ્મી. અંબ એટલે માતા અથવા માતાહા એટલે માતા, જનની એટલે પણ માતા. તો માતા શું કહે? સ્વીકરોતુ, લો. પુત્રી ધન્યવાદ, એટલે છોકરી પાછો આભાર માને. ઈદાનીમ ભોજનમ આવશ્યક. હવે છોકરી આવી છે અને ભૂખ લાગી છે એટલે શું કે અત્યારે ભોજનની આવશ્યકતા છે. તો માતા કિંચિત તક્રમ આવશ્યકમ વા, થોડીક છાશ જરૂરી છે, શું થોડીક છાશ જરૂરી છે? તો પુત્રી શું કહે? દદાતુ, આપો. માતા લવણમ અપી આવશ્યકમ. લવણમ એટલે મીઠું. માતા કહે છે શું મીઠું પણ જરૂરી છે? પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો પુત્રી શું કહે? દદાતુ, આપો. અંબ એટલે માં, હા માં આપો. તો માતા ઓદનમ સ્વીકરોતુ. ઓદનમ એટલે ભાત, ભાત લો.
તો પુત્રી કહે, પુત્રી વદતિ, દાલમ અપી દદાતુ. પુત્રી કહે, દાળ પણ આપો. માતા વદતિ, અવલેહ અપી અસ્તિ, આવશ્યકમ વા? તો માતા કહે છે, અથાણું પણ છે, શું જરૂરી છે અથવા જોઈએ છે? તો પુત્રી વદતિ, માસ્તુ, તિક્તમ અવલેહ ન રુચિકરમ. તો પુત્રી કહે છે, માસ્તુ એટલે નહીં, તિક્તમ અવલેહ, અવલેહ એટલે અથાણું, પણ અથાણું કેવું છે? તો તિક્તમ એટલે તીખું, તીખું અથાણું ન રુચિકરમ પસંદ નથી અથવા ગમતું નથી અથવા ભાવતું નથી. તો માતા વદતિ, અન્યત કિમપી આવશ્યકમ? માતા કહે, શું બીજું કંઈ પણ જરૂરી છે? તો પુત્રી વદતિ, ઇદાનીમ કિમપી માસ્તુ. હવે કંઈ પણ નહીં. આપણે પેલું પણ લખી શકીએ કે મમ ભોજનમ સમાપ્તમ, ભોજનમ રુચિકરમ. મારું ભોજન પૂરું થયું, ભોજન સરસ છે, એવું પણ આપણે વાક્ય લખી શકીએ. આ સંવાદ ફક્ત આપણે આપણી રીતે બનાવવાનો છે, તમે પણ બાળકો તમારી રીતે બનાવી શકો. પ્રશ્ન 5, તમારા ઘરે બનતી ભોજનની વાનગીઓની યાદી બનાવો. હવે તમારા ઘરે શું ભોજન બને? તો બધાના ઘરે દાળ, ભાત, શાક, રોટલી, લાડુ પણ બનતા હોય, અથાણું હોય, તો જે પણ બનાવે એ વાનગીઓની યાદી તમારે બનાવવાની છે. હવે પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્યો બનાવો અને લખો. તો અહીંયા બધા શબ્દો આપેલા છે. ચષકઃ, ચષકઃ એટલે પ્યાલો, મેઘઃ વાદળ અથવા વરસાદ, સ્થાલિકા થાળી, જલમ એટલે પાણી, છત્રમ એટલે છત્રી, ભોજનમ ભોજન, પુષ્પમ એટલે પુષ્પ અથવા ફૂલ, ઉદ્યાનમ બગીચો, ફલમ એટલે ફળ, વૃક્ષ એટલે વૃક્ષ, કક્ષ એટલે ઓરડો અને છાત્ર એટલે વિદ્યાર્થી. હવે અહીંયા ઉદાહરણ આપેલું, ચષકઃ અસ્તિ, જલમ નાસ્તિ. ચષક એટલે પ્યાલો, પ્યાલો છે, જલમ નાસ્તિ પાણી નથી, પ્યાલો છે એમાં પણ એમાં પાણી નથી. તો બીજું ઉદાહરણ આપણે બનાવીએ, સ્થાલિકા અસ્તિ, ભોજનમ નાસ્તિ. અહીંયા સ્થાલિકા આપેલું છે અને ભોજન પણ આપેલું. થાળી છે પણ એમાં ભોજન નથી. પુષ્પમ અસ્તિ, ઉદ્યાનમ નાસ્તિ. પુષ્પ છે, ફૂલ છે પણ બગીચો નથી. ઉદ્યાન એટલે બગીચો નથી. વૃક્ષ અસ્તિ, ફલમ નાસ્તિ. વૃક્ષ છે, ફળ નથી. વૃક્ષ બહુ બધા છે અહીંયા પણ એના પર ફળ નથી, એટલે વૃક્ષ અસ્તિ, ફલમ નાસ્તિ.
વૃક્ષ છે, ફળ નથી. કક્ષઃ અસ્તિ, છાત્રઃ નાસ્તિ. કક્ષ એટલે ઓરડો અથવા રૂમ છે, છાત્ર નથી, વિદ્યાર્થી નથી. અત્યારે હાલની એ જ પરિસ્થિતિ છે કે શાળામાં રૂમ છે બધા, પણ વિદ્યાર્થી નથી. મેઘઃ અસ્તિ, જલમ નાસ્તિ. વરસાદ છે પણ પાણી નથી. એટલે વરસાદ પડતો છે પણ રસ્તા પર જે બહુ બધું પાણી થઈ જાય એવું પાણી નથી. ત્યાર પછી જો એક ઉદાહરણ બાકી છે તો એમ પણ લખી શકાય, મેઘઃ અસ્તિ, છત્રમ નાસ્તિ. વરસાદ છે, છત્રી નથી. એ રીતનું પણ ઉદાહરણ બને. એક ઉદાહરણ તમારે જાતે બનાવવાનું છે. વિકલ્પો પાઠના. ભાવેશમ કિમ અભિવાદયતિ? ભાવેશ કોને અભિવાદન કરે છે? તો ચેતનામ. આવીને ભાવેશ કોને નમસ્કાર કરે? ચેતનાને. કઃ ભાવેશમ સત્કરોતિ? કોણ ભાવેશને સત્કારે છે? સત્કારવું એટલે આદર આપે તો માન આપે. તો તસ્ય ભગિની, એની બહેન ચેતના છે ને, આવો ભાવેશ એમ કે ને એટલે તસ્ય ભગિની, એની બહેન છે. વાર્તાલાપ પાઠમાં કોના વચ્ચેનો સંવાદ છે? તો ભાવેશ અને ચેતના વચ્ચેનો. રોટલી માટેનો સંસ્કૃત શબ્દ આપો. તો રોટલી માટે રોટિકા. વ્યંજનમ ઇતિ શબ્દસ્ય ગુર્જર ભાષાયામ કઃ અર્થઃ? વ્યંજનમ આ શબ્દનો ગુજરાતી ભાષામાં શું અર્થ થાય? શાક. ભાવેશ ભોજનમ કીદૃશમ વદતિ? ભાવેશ ભોજનને કેવું કહે છે? તો જવાબ આવે રુચિકરઃ. સાતમું, નીચેના શબ્દ જૂથમાંથી અલગ પડતા શબ્દને જુદા તારવો. જવાબ આપેલો છે અહીંયા, વિકલ્પો આપેલા છે, રોટિકામ, શાટિકામ, મોદકમ અને દાલમ. તો જુદું કયું પડે? હવે રોટલી, સાડી, લાડુ અને દાળ. આ રોટલી, લાડુ અને દાળ આપણું ભોજન છે, જમવાનું છે, અને સાડી એ વસ્તુ છે, એટલે આ જુદું પડે. એટલે સાચો જવાબ આવે, અલગ તારવવાનું છે તે એમાં આ. હવે જો ખરા ખોટા છે. ચેતના ભાવેશની માતા છે, તો ખોટું. કેમ? ચેતના ભાવેશની બહેન છે. ચેતના ભાવેશને નમસ્કાર શબ્દ વડે આવકારે છે, ખરું. ભોજને મોદકમ અસ્તિ, જમવામાં લાડુ છે, ખરું. દાલમ અપી મા સ્વીકરોતુ, દાળ પણ નહીં લે, આવું કંઈ વાક્ય આવતું નથી. દાલમ અપી સ્વીકરોતુ, મા એટલે નહીં, તો મા આવ્યું છે એટલે ખોટું. મમ ભોજનમ સમાપ્તમ. કોણ બોલે છે આ? ભાવેશ કે મારું જમવાનું હવે પૂરું થયું, તો ખરું.
તો બાળકો, આ પાઠ અહીંયા પૂર્ણ થાય છે. વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા, ગુજરાતી પ્રશ્નો અને સંસ્કૃત પ્રશ્નો પીડીએફ ફાઇલ દ્વારા મોકલવામાં આવે. સારા અક્ષરે તમારે તમારી નોટની અંદર લખવાનું છે અને વાંચવાનું છે. આવતા પીરિયડમાં ફરી મળીશું. Thank you.